ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના મોખમાળ ગામના સત્તર વર્ષીય કિશોર વયના દીકરા દ્વારા ઉકા તરસાડિયા યુનિવર્સિટીના માલિબા કેમ્પસના હોસ્ટેલમાં ત્રીજા માળ પરથી છલાંગ લગાવી આપઘાત કર્યો હતો. ત્યારે આ કિશોર વયના દીકરા દ્વારા શા માટે આપઘાત કરવામાં આવ્યો હતો, જુઓ તાપી સ્વરાજનો રિપોર્ટ. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના મોખમાળ ગામ ખાતે રહેતો સત્તર વર્ષીય અજય જનકભાઈ ગાવિત એ ધોરણ અગિયાર કોમર્સમાં બારડોલીની ઉકા તરસાડિયા યુનિવર્સિટીના માલિબા કેમ્પસમાં અભ્યાસ કરતો હતો, તેમજ ત્યાં આવેલ બોયઝ હોસ્ટેલમાં રહેતો હતો. જો કે આ કિશોર વયના દીકરાએ હોસ્ટેલમાં ત્રીજા માળ પરથી છલાંગ લગાવી આપઘાત કર્યો હોવાની જાણકારી પરિવારને મળતા પરિવાર પર તો જાણે આભ તૂટી પડ્યો હતો. જો કે આ કિશોર વયનો દીકરો મોબાઈલમાં ઓનલાઈન ગેમના રવાડે ચડી ગયો હતો, ત્યારે આ ગેમમાં પૈસા હારી જવાને કારણે તેણે મોતને વહાલું કર્યું હોય એવું જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલાને લઈને મહુવા પોલીસ સ્થળ પર પહોંચી હતી, તેમજ પોલીસે મૃતદેહનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને મૃતકના પરિવારજનો દ્વારા શું કહેવામાં આવ્યું તે જુઓ.
નામ તમારું?
મારું નામ ગાવિત જનકભાઈ જયરામભાઈ, રહેવાસી ડાંગ જિલ્લા મોખામાળ. મારો છોકરા એ તરસડિયા યુનિવર્સિટીમાં માલીબા બારડોલી ભણતો હતો. એ ઉપરથી જ છતથી પડી જવાથી એને હાડની કામ કરતા એ મોત પામ્યો.
શું કે કઈ કા- કારણ હોઈ શકે ખરું?
કારણ કારણ કંઈ ખબર જ નથી પડ્યું, કેમ કે ડાંગ દૂર છે અને આ માલીબા બારડોલી દૂર છે. તો અમને તો હાડ કામ નહીં કર્યું એનાથી ખબર પડ્યું કે તમારે તમારા છોકરો ઉપરથી પડી ગયો ને શું ઓફ થઈ ગયો એમ.
તમારું નામ?
મણિલાલભાઈ બુદ્ધભાઈ કામડી.
મહિલાલભાઈ, આજે તમારો છોકરો હોસ્ટેલમાં ભણતો હતો, ઉપરથી પડી ગયો છે, મરી ગયો, શું કહેશો?
આ કબીર બોયઝ હોસ્ટેલ મણિબા કેમ્પસ બારડોલીના મજઈનાથ જનકભાઈ ગાવિત જેઓ તે- અ, જેઓનું આજ રોજ રાત્રિ દરમિયાન હર કોઈ સમયમાં હોસ્ટેલની અંદર પટાંગણમાંથી ઉપરથી નીચે પડી ગયેલ હાલતમાં ડેડ બોડી મળેલ, જે બન- બનાવ બાબતે અહીંના હોસ્ટેલના જવાબદારો કે કર્મચારીઓ તેમજ આનંદ વ્યાસ ઇન્ચાર્જ તેઓ જે- જેઓ થકી આ બનાવની જાણ થતાં અંતરે યુનિવર્સિટી કેમ્પસની અંદર બનાવ બાબતે વિદ્યાર્થી અજયનાથભાઈ જનકભાઈ ગાવિતના ગાવિતના ઓનું મોત નિપજ નિપજેલ છે હોય અને પોતાના મોતે ભેટવા બાબતે ખૂબ જ ગંભીર માનસિકતા ખોઈ નાખી અને તેઓને પોતાની રીતે સુસાઇડ કરેલ છે. તો આ બાબતે યુનિવર્સિટીના નિયમ અનુસાર વિદ્યાર્થીની જવાબદારી યુનિવર્સિટીની હોય છે. તો આ મોત બાબતે શું જવાબદાર નિય- અ, નિભાવેલ છે, કયા કારણ કારણસર અને વિદ્યાર્થી સુસાઇડ કરવાનું કરવાનું પગલું ભર્યું તેવો જવાબ અમને કઈ રીતના મળશે? ભવિષ્યની અંદર આટલો મોટો ભાગના ભાગના છોકરાઓને સ્કૂલ ફી ફૂલ એજ્યુકેશન માટે ભણતા માટે ભણતા માટે આવતા હોય છે અને આટલી મોટી કોલેજની અંદર વિદ્યાર્થીઓનું સુસાઇડ કરી નાખે તેવો બનાવ બનતા હોય છે, તો સૌથી મોટા મોટા પ્રશ્નો ઊભા થાય છે. ઊંચી ફીસની અંદર ભણતા વિદ્યાર્થીઓનું શું આ સુસાઇડ થયેલ છે, જેની તપાસ તમામ જવાબદારી હોસ્ટેલની રહેશે.
Bureau report, Tapi Swaraj news, Dang.